નમસ્કાર મિત્રો, આઈપીએલ બે હજાર છવ્વીસના આયોજન પહેલાં આઈપીએલ અત્યારે ખૂબ જ ચર્ચામાં છે. એના ઉપર આજના વિડીયોમાં આપણે વાત કરીશું. મિત્રો, તાજેતરમાં ટ્રેડ ડીલ્સ ઓફિશિયલ જાહેરાત આઈપીએલ કરી ચૂકેલું છે. ફ્રેન્ચાઇઝીસ માટે તેમના ખેલાડીઓને રિટેન કરવાની પાંચ વાગ્યાની ડેડલાઇન પહેલાં એક પ્રેસ રિલીઝે આઈપીએલ બે હજાર છવ્વીસના ઓક્શન પહેલાં કયો ખેલાડી કઈ ટીમમાં રમશે એના વિશે વિગતે માહિતી આપેલી છે. મિત્રો, તેનું લિસ્ટ જે બહાર પાડવામાં આવેલું છે, અત્યાર સુધીમાં સૌથી મોંઘો ટ્રેડ ડીલ્સ ચેન્નઈ સુપર કિંગના લિજેન્ડ રવિન્દ્ર જાડેજા હવે રાજસ્થાન રોયલ્સ તરફથી રમશે. મિત્રો, જે જડ્ડુ હતા એ હવે રાજસ્થાન રોયલ્સ, જ્યારથી એમની આઈપીએલની કારકિર્દીની શરૂઆત થઈ હતી એટલે સૌથી પહેલી ટીમ હતી રાજસ્થાન રોયલ્સ, એમાં રવિન્દ્ર જાડેજા રમતા હતા. હવે ઘણા વર્ષો પછી ફરીથી ચેન્નઈ સુપર કિંગ છોડી અને હવે તે રાજસ્થાન રોયલ્સ તરફથી રમશે. અને રાજસ્થાન રોયલ્સ ટીમના જે કેપ્ટન હતા સંજુ સેમસન, એ હવે સીએસકે તરફથી રમશે. પ્રેસ રિલીઝ મુજબ સીએસકેમાંથી જાડેજાનો આરઆરમાં ટ્રેડ કન્ફર્મ થઈ ગયેલો છે. તેની લીગ ફી હવે જે અઢાર કરોડ હતી એ ઘટી અને ચૌદ કરોડ રૂપિયા થઈ, જેમાં ચાર કરોડનો ઘટાડો થયેલો છે. બીજી તરફ સેમસનનો ટ્રેડ પાંચ વખત ચેમ્પિયન સીએસકેમાં તેની હાલની લીગ ફી અઢાર કરોડ રૂપિયા કરવામાં આવ્યો છે. સાથે જ આપણે વાત કરીશું સીએસકેનો બીજો એક સ્ટાર ખેલાડી સેમ કરનનો ટ્રેડ સીએસકેમાંથી રાજસ્થાન રોયલમાં બે પોઈન્ટ ચાર કરોડમાં થયો છે. સિનિયર ફાસ્ટ બોલર મોહમ્મદ શમીનો મોહમ્મદ શમી એનો ટ્રેડ સનરાઇઝ હૈદરાબાદમાંથી લખનઉ સુપર જાયન્ટ્સમાં થયેલો છે. જેના પછી સ્પિનર મયંક માર્કેન્ડેનો ટ્રેડ કેકેઆરમાંથી એમઆઈમાં થયો અને તાજેતરમાં જ અર્જુન તેંડુલકર મુંબઈ ઇન્ડિયન્સમાંથી લખનઉમાં જશે. એટલે આ જે સ્ટાર ખેલાડીઓ હતા એમને ટીમ છોડી અને અલગ ટીમમાં જશે. વધુ એક વાત કરીએ તો છેલ્લા કેટલાક વર્ષોથી રમાતા આઈપીએલમાં રાજસ્થાન રોયલ્સે તેને ચાર પોઈન્ટ બે કરોડમાં ખરીદેલો હતો, જે હતો નીતિશ રાણા, એ હવે દિલ્હીમાં ટ્રેડ થયો. જ્યારે રાજસ્થાને ડોનોવન ફરારેને ટ્રેડ ડીસીમાંથી એક કરોડની સુધારેલી લીગ ફી પર પરત આવ્યો છે. મિત્રો, આઈપીએલ બે હજાર છવ્વીસની પહેલાં આજે આઠ મોટી ટ્રેડ ડીલ થઈ એની જો વાત કરીએ તો સૌથી પહેલાં રવિન્દ્ર જાડેજા, જે ચેન્નઈ સુપર કિંગના એક મહત્ત્વના ખેલાડી હતા, જેમની નવી ટીમ હવે હશે રાજસ્થાન રોયલ્સ. આઈપીએલ કારકિર્દીની શરૂઆત એમને રાજસ્થાન રોયલ્સથી કરેલી હતી. એમની ફી કુલ ચૌદ કરોડ રૂપિયા છે. બીજા નંબરે આવશે સીએસકેનો સ્ટાર ખેલાડી સી સંજુ સેમસન, જેમની જૂની ટીમ હતી રાજસ્થાન રોયલ્સ, એમના એ કેપ્ટન હતા. હવે તે ચેન્નઈ સુપર કિંગ તરફથી રમશે, જેમની ફી છે અઢાર કરોડ રૂપિયા. સેમ કરનની વાત કરીએ તો સીએસકેનો એક ઓલરાઉન્ડર, હવે તે રાજસ્થાન રોયલ્સ તરફથી રમશે અને બે પોઈન્ટ ચાર કરોડ રૂપિયા એમની ફી છે. મોહમ્મદ શમીની વાત કરીએ તો સનરાઇઝ હૈદરાબાદમાં હતા, હવે તે લખનઉ સુપર જાયન્ટ્સમાં રમશે અને દસ કરોડ રૂપિયા એમની રકમ છે.
મયંક માર્કેન્ડે કેકેઆર એટલે કે કોલકાતા નાઇટ રાઇડર્સ ત્યાંથી એમઆઈમાં ટ્રેડ કરવામાં આવ્યા, જેમની કુલ ફીસ ત્રીસ લાખ રૂપિયા છે. અર્જુન તેંડુલકરની વાત કરીએ તો મુંબઈ ઇન્ડિયન્સમાંથી લખનઉ સુપર જાયન્ટ્સ તરફથી હવે રમશે, ત્રીસ લાખ રૂપિયા એમની ફી છે. નીતિશ રાણા કેકેઆર હવેથી આરઆરમાંથી એટલે કે રાજસ્થાન રોયલમાંથી દિલ્હી કેપિટલ તરફથી રમશે, ચાર પોઈન્ટ બે કરોડ એમની ફી છે. ડોનોવન ફરારી દિલ્હી કેપિટલમાંથી રાજસ્થાન રોયલ્સમાં ટ્રેડ કરવામાં આવ્યા, હવે એક કરોડ રૂપિયા એમની ફી છે. મિત્રો, જડ્ડુએ જે ટીમથી શરૂઆત કરી હતી એ જ ટીમમાં હવે તે પરત ફર્યા. એટલે જ્યારે આઈપીએલ બે હજાર આઠની અંદર આની શરૂઆત કરવામાં આવી ત્યારે રવિન્દ્ર જાડેજાની પહેલી ટીમ હતી રાજસ્થાન રોયલ્સ, ત્યાંથી એમને આઈપીએલ કરિયરની શરૂઆત કરેલી હતી. ઘણા વર્ષોમાં આઈપીએલ સીએસકેની ટીમ તરફથી રમ્યા અને પાંચ વાર સીએસકે આઈપીએલ ટ્રોફી જીતી. હવે એના પછી રવિન્દ્ર જાડેજા જે ઓલરાઉન્ડર છે તે હવે આર આર એટલે કે રાજસ્થાન રોયલ્સ તરફથી રમશે. એટલે કે અગિયાર વર્ષ સુધી રાજસ્થાન રોયલ્સનો ચહેરો રહેલા સંજુ સેમસન હવે ચેન્નઈ સુપર કિંગ એટલે કે સીએસકેનો હિસ્સો બનશે. જાડેજાની સાથે જ ઇંગ્લેન્ડના સ્ટાર ઓલરાઉન્ડર સેમ કરન પણ આ ટ્રેડનો હિસ્સો રહ્યો. આની સાથે જ મિત્રો, આપણે વાત કરીએ તો ટીમ સાઉથી હવે કેકેઆરના બોલિંગ કોચ તરીકે નિયુક્ત થયેલા છે. આઈપીએલમાં પાંચ ટીમ માટે રમ્યો, ઇન્ટરનેશનલ ક્રિકેટમાં સાતસો સિત્તેરથી વધુ વિકેટ લીધેલી છે. મિત્રો, કેકેઆર એટલે કે કોલકાતા નાઇટ રાઇડર્સ એ શુક્રવારે ન્યૂઝીલેન્ડના ભૂતપૂર્વ ખેલાડી ટીમ સાઉથીને તેમના બોલિંગ કોચ તરીકે નિયુક્ત કર્યા છે. આઈપીએલ બે હજાર છવ્વીસ માટે મિની ઓક્શન છવ્વીસ ડિસેમ્બરે યોજાવાનું છે અને બધી ફ્રેન્ચાઇઝીઓ માટે પંદર નવેમ્બર સુધી તેમના રિટેન અને રિલીઝ કરાયેલા ખેલાડીઓની જાહેરાત કરવાનો સમય છે. કેકેઆરે પહેલાંથી જ ન્યૂઝીલેન્ડના ભૂતપૂર્વ ખેલાડી ટીમ સાઉથીને તેમના બોલિંગ કોચ તરીકે સેટઅપમાં ઉમેરવાનો નિર્ણય કરેલો છે. વાત કરીએ, સાઉદીએ ચોપન આઈપીએલ મેચ રમેલી છે, જેમાં તેમને સાડત્રીસ પોઈન્ટ જીરો છની સરેરાશથી સુડતાલીસ વિકેટો લીધેલી છે. અલગ અલગ કઈ ટીમમાં એ અત્યાર સુધી રમેલા છે એના વિશે વાત કરીએ તો C S K, Mumbai Indians, Rajasthan Royals, Royal Challenger Bengaluru અને કેકેઆર જેવી ટીમમાંથી રમેલા છે. ઇન્ટરનેશનલ ક્રિકેટની પણ વાત કરીએ તો ઇન્ટરનેશનલ ક્રિકેટમાં સાતસો સિત્તેર કરતાં વધુ વિકેટો લીધેલી છે. સાઉથીએ ન્યૂઝીલેન્ડ માટે એક એકસો ને ચાર ટેસ્ટ, એકસો એકસઠ વન ડે અને એકસો છવ્વીસ ટી ટ્વેન્ટી મેચ રમી છે અને કુલ ટેસ્ટમાં નવ ત્રણસો એકાણું, વન ડેમાં બસો એકવીસ અને ટી ટ્વેન્ટીમાં એકસો ચોસઠ વિકેટો લીધેલી છે. એટલે હવે આપણે માની શકીએ કે કેકેઆર દ્વારા ન્યૂઝીલેન્ડનો એક સ્ટાર ખેલાડી એમના બોલિંગ કોચ તરીકે નિયુક્ત કરવામાં આવ્યો. શેન વોટસન વિશે વાત કરીએ તો શરૂ ગુરુવાર એક દિવસ પહેલાં કેકેઆરે બે હજાર છવ્વીસની સિઝન માટે ભૂતપૂર્વ ઓસ્ટ્રેલિયન ઓલરાઉન્ડર શેન વોટસનને તેમના સહાયક કોચ તરીકે નિયુક્ત કર્યા. વોટસને ઓગણસાઠ ટેસ્ટ, એકસો નેવું ઓડીઆઈ અને અઠ્ઠાવન ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય મેચમાં ઓસ્ટ્રેલિયાનું પ્રતિનિધિત્વ કર્યું છે. તમામ ફોર્મેટમાં થઈ દસ હજાર કરતાં વધુ રન બનાવ્યા છે અને બસો એંસીથી વધુ વિકેટો લીધેલી છે.
વોટસને કહ્યું, કોલકાતાને બીજા ખિતાબ તરફ દોરી જવા માટે કોચિંગ ક્લાબ્સ કોચિંગ સ્ટાફ અને ખેલાડીઓ સાથે કામ કરવા આતુર છું. તો અહીંયા આગળ બે ખેલાડીઓ જેને કેકેઆર દ્વારા એમના બોલિંગ કોચ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી મેળવી બે હજાર છવ્વીસની આઈપીએલ ઓક્શન પહેલાં કેટલીક મહાન ટીમો સીએસકે, આરઆર, આરસીબી જેવી અનેક ટીમોમાં ખેલાડીઓની ટ્રેડ ડીલ કરવામાં આવેલી છે તેના વિશે. જો આ વીડિયો ગમેલો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.